ને ખીહરના ખીચડાની આટલી વસ્તુ તૈયાર કરીને અને રોટલી બનાવી નાખો, એટલે રોટલી ગોળ ગોળ કરીને પછી ચાર કટકા કરી નાખવાના. તો મસ્ત મજાની પૂરીઓ તૈયાર કરી વાળી છે, તેલ મૂકી દીધું છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. અત્યારે તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું સાંજનાથી, સાંજેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું. સાંજનાથી એટલે મીન્સ દિયાથમેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું. એનું મેઇન રીઝન હતું દુકાને સતત કામ હોવાના કારણે કંઈ સમય મળતો નહોતો. અને અત્યારે છે ને બીજી વાતો કરવી પહેલાં છે ને મારા મમ્મી આજે બહુ ઝાઝી ખરીદી કરી આવ્યા છે. કા મમ્મી?
હા.
અને ખરીદી કરવાનું કારણ છે કે હમણાં ઉત્તરાયણ આવે છે, એટલે અમારી ભાષામાં અમે બધા ખીહર કેવી છીએ. અને કોણ કોણ ખીહર કહે છે ને કોમેન્ટમાં ખીહર લખજો, મારે જોવું છે ખીહર કેમ લખાય. કારણ કે હ કઈ રીતે લખી કે કોઈ ખબર જ નથી પડી હજી. ઘણા હ લખે એટલે હ કરે ખીહર એમ એ રીતે લખે, પણ હ કાંઈ વાંધો નહીં. હાલો, ખીહરનો ખીચડો દેવાનો છે મારા દક્ષાબેનને. કા મમ્મી?
હા.
દક્ષાબેનને ખીહરનો ખીચડો દેવાનો છે એટલા માટે મારા મમ્મી આજ સાંજે જવાના છે. વીખું એમ જો એના માટે એ આંખ તૂટી ગયો હતો ને તો એ કે આ એક એની હાટું ઝારો તૂટી ગયો હતો ને તો ઝારો લાવ્યા અને એક આંખ લાવ્યા અને નીલ ને જેનિલ હાટું થોડોક ભાગ લાવ્યા,
મમરા લાડવા લઈ, રાજગરાના લાડવા.
મમરાના લાડવા, નીલ ને હારું. અને એક આ ડ્રમ એની કહેતી મારે જોતો છે, મમ્મીએ ડ્રમ લઈ દીધો અને એક આ ડબરો લઈ દીધો. આમાં નામ ન લખાવતું હોય.
નામ લખાયું તાર પપ્પાનું લખાયું
છે, ભલે ને જેનું લખાયું લખાયું ને એમ.
લખ્યું જ છે.
ક્યાં લખ્યું?
જો તો કોનું છે?
હા, લખાયું છે દયાળભાઈ ગોવિંદભાઈ ખીચડિયા દેડી. હા, ભલે ગમે એનું લખાયું પણ લખાયું ને એમ.
હા, લખાયું છે.
હા, બસ એટલે ખીહરના ખીચડાની તૈયારી શરૂ કરી દીધી છે. એટલે પહેલાં તો મોટી બેનને ખીચડો દેવાનો હોય સૌથી પહેલાં, એના બદલે આ વખતે ઊંધું થઈ ગયું છે, કારણ કે નાની બેનને ખીચડો દેવાની શરૂઆત કરી છે. કારણ કે દક્ષાબેન સૌથી નાના છે ત્રણેય બહેનો કરતા, એટલે આ આજે મારા મમ્મી ત્યાં જવાના છે ખીચડો દેવા. અને પછી થોડાક દી પછી હેતલબેનના ઘરે જાવ ને? હા, થોડાક દી પછી હેતલબેનના ઘરે જશે, એટલે કે ઉત્તરાયણને 2-3 દીની વાર હશે ને એટલે હારો હેતલબેનને તેડતા આવશે. કારણ કે એ બાજુ એવો રિવાજ છે કે ખીહર કરવા બધી દીકરીઓ જાય, એટલે મારા મમ્મી ખીરનો ખીચડો દેતા આવશે ને હારો તેડતા આવશે, એવું બધું છે. અને હેતલબેનને એને લેવાનું બાકી છે ખીચડો કે
હવે કે હે લઈ દેવું.
હા, દક્ષાબેનને જે જે જોતું હતું અને જે ઘટતું હતું એ બધું એને લઈ દીધું. અને અસ્મિતાબેનને અને હેતલબેનને જે કંઈ ઘટતું હશે એ પાછું ખીહરના ખિસ્સામાં લઈ દેવું. ખીહરના ખિસ્સાનું મેઇન રીઝન તો એ છે કે આપણે કંઈક લઈ દેવાનું હોય, ગમે એ વસ્તુ, ગમે એ વસ્તુ કંઈક લઈ દેવાનું હોય. અને અત્યારે તો ઝાઝા રોકડા ને એવું બધું આપી દેતા હોય, પણ એમાં એવું છે કે અમારો કહેવાનો મતલબ એવો હતો કે ભાઈ આપણે એને જે વસ્તુ જોઈએ એ દેવી તો વધારે સારું, એના કામમાં લાગે. કાબા હા, મારી મમ્મી કે એક ડબરો લેવી તો કાંક ભરવું હોય તો કાયમ લાગે અને થોડી ઘણી ઘર વપરાશની વસ્તુ ઘટતી હતી એટલા માટે એવું થોડું ઘણું લઈ દીધું છે. ને હેતલબેન એને હવે શું જોઈએ છીએ, હવે એને શું ઘટે છે એ લઈ દઈશું. ફૂલ લે તો ફૂલની પાંખડી પણ અમારે ખીચડો બેનને લઈ દેવો પડે, એવું બધું હોય છે. ને એ ઈશ્વરિયા જવાની તૈયારી કરે છે અત્યારે જ. રાંધેલું પડી છે ને,
તારે રોટલી કરી નાખ. પડી નહીં, લોટ છે ને, રોટલી કરી દઉં. શાક
પડી છે તો હું
શાક ડુંગળીનું છે.
કાંઈ કરવું નથી. મેં અડદિયાના બે બટકા ખાઈ લીધા અને ખીહના ખીચડાની આટલી વસ્તુ તૈયાર કરીને મમતાબેન આવ્યા છે બેસવા. બી ગઈ. હા હા, મારા મમ્મીની વહી ગયા છે ખીચડો દેવા દક્ષાબેનના ઘરે ઈશ્વરિયા, અને મને કે હું રસોઈ બનાવતી જાઉં, પણ મેં કીધું મમ્મી રસોઈ નથી બનાવી. એ કે લોટ બાંધેલો છે, તો મેં કીધું હાલો ને કાંઈક હું મારી રીતે કરી લઈશ. એટલે પછી મેં એવો પ્લાનિંગ કર્યો, કેમ કે શાકે બનેલું જ હતું, તમને બતાવું, શાકે જો તૈયાર જ છે, પણ આ શાક આપણને ભાવતું નથી. એટલે પછી મેં એવો પ્લાનિંગ કર્યો, મેં શાક ભાવતું નથી ને તો નક્કી હવે બટેટા બાફી નાખું અને સૂકી ભાજી થોડીક બનાવી નાખું. ઘણા દિવસો પછી આજ રસોડામાં આવ્યો છે હાથે બનાવવા, એ કે ખીચડો દેવા. અને રોટલીનો લોટ એ કહેતા હતી કે બાંધેલો જ ક્યાંક પડ્યો છે, તો ચેક કરવું જોઈશે ક્યાં પડ્યો છે. પહેલાં આ જો રોટલીનો લોટ આમાં જ બાંધેલો પડ્યો છે, એટલે મને રોટલી તો નથી આવડતી, પણ એક કામ કરીશ, રોટલી બનાવીને પછી એના ચાર સીજા કરીને પૂરી બનાવી નાખીશ. Idea idea. તો કાંઈ વાંધો ના, હાલો પહેલાં બટેટા બાફી નાખું પછી પૂરી બનાવી નાખું. નાસ્તો રસોડું આપણે સંભાળવાનું છે, ચતુર ખીચડિયાને ચતુર 101 ને. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જેમ કે મેં વાત કરી હતી એમ દાંત કોઈ કાઢતા નહીં, કારણ કે પૂરી બનાવવાની હતી, લોટ તો બાંધેલો હતો જ તે. મેં જો આ પૂરી બનાવી નાખી છે અને આ રોટલી બનાવી નાખું, એટલે રોટલી ગોળ ગોળ કરીને પછી ચાર કટકા કરી નાખવાના અને પછી સરસ મજાની તળી નાખવાની. અને કુકરમાં હવે એક સીટી થોડી થોડી તમને સંભળાતી હશે, લગભગ મારા ખ્યાલ પ્રમાણે 2 થી 3 સીટી થવા દેવાની હોય બટેટા બાફવા માટે. પછી સૂકી ભાજી તો વઘારતા જ નથી આવડતું, પણ પછી આગે આગે દેખા જાયગા. તો મસ્ત મજાની પૂરીઓ તૈયાર કરી વાળી છે અને તેલ મૂકી દીધું છે. અને આ બાજુ બટેટા પણ આપણે શું કહેવાય બફાઈ ગયા છે અને મસ્ત મજાનું કટિંગ પણ કરી વાળ્યું છે. ઢાંટા નાન એ લોકો છે ને પેન્ટ ફિટિંગ કરાવવા આવ્યા હતા અને હું અહીંયા રસોઈ બનાવતો હતો. આમ જતી કેમ કરે, આમ જતો જેમ ફરે એમ ફરે. હે આ બધા આજે હું લેવા શરમાય છે તમને બધાને ખબર છે?
હું જ જો ભાઈ મારા કામેથી આવ્યો છો.
તમને બધાને આ બધા હું લેવા શરમાય છે કારણ કે હું રસોઈ બનાવું છું અને મારી હેલ્પ કરાવે છે.
નહીં, હું નહીં કરાતો.
એ હા, જો
આપણે જો આપણા કામથી આવ્યા હતા ભાઈ.
એ લોકો શર્ટ ને પેન્ટ ફિટિંગ કરાવવા હતા, હું અહીંયા રસોડામાં રસોઈ બનાવતો હતો, તો ડાયરેક્ટ અહીંયા જ વેવા. તો કાંઈ વાંધો નહીં, મેં કામે વળગાડી દીધા. મારે મસ્ત મજાનું આજે તો મસ્ત મજાનું કામ થઈ ગયું, એટલે આ ઘણો બધો આનંદ આવી ગયો. પૂરીયું
રસોઈયો આશીષ પરમાર.
પૂરીઓ મસ્ત મજાની તૈયાર કરી વાળી છે, તેલે મૂકી દીધું છે, તેલ આવી જાય એટલી વાર છે, પછી ગરમા ગરમ ફ્રાય તેલ સાથે.
હાથ નથી દેખાતો, બહુ હવે દેખાડો.
શું છે?
કાંઈ નહીં.
જો તો હું વ્લોગ ઉતારું છું ને મારી ભૂલ કાઢે છે યાર. કાંઈ વાંધો નહીં, ચલો તો બટેટાની એટલે મીન્સ સૂકી ભાજી વઘારવાની છે, વઘાર નાખીને તેલે પણ આવી ગયું છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હે?
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ડાગલા જેવો લાગશો.
મારી
સૂકી ભાજી બનાવી નાખી છે, પણ સૂકી ભાજીમાં થોડુંક મિસ્ટેક રહી ગઈ છે. કલર તમે બધા જોઈ શકતા હશો. એનું કારણ છે કે થોડુંક તેલ આવી ગયું હતું અને વઘારે થોડોક વધારે પૂરતો આવી ગયો હતો, એવું બધું હતું. અને પૂરી જો તૈયાર કરી વાળી છે અને હવે આપણે હવે નિરાતે વાળું કરી લેવી. તો કાંઈ વાંધો નહીં, પછી પાસે મેળા ટેસ્ટ કરી લો. જો કે શાકતો જાતો હતો ને બધું નાખતો જતો એટલે સારું જ બન્યું હશે. તો કન્ટિન્યુ વ્લોગ બધે બને રહેજો. અને હા, આજના વ્લોગમાં કોઈ સજેશન નથી કર્યું મને કોઈ હશે કે બ્લોગ ઓલું કરવાનું હોય ત્યારે મેં તમને કીધું એક શબ્દ સજેશન કરવાનું કીધું હતું કે કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો, એની કરતાં મારે બીજો કયો શબ્દ બોલવો એમ. રેડી? તો કે આજે સજેશન કરી દેજો, કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કાંઈ વાંધો નહીં, ઘણું બધું ઘરે કામકાજ હતું, ઘરનું કામ કરીને નવરો થઈ ગયો. આવું મારું મોઢે ન હાર લાગ્યો, પણ કાંઈ વાંધો નહીં, ઘરે ન એકલો હતો પછી કરવું જ પડે ને, ગમે એને કરવું પડે મારે હું. કાંઈ વાંધો નહીં. તો મારા મમ્મીની ગયા છે દક્ષાબેનના ઘરે ખીસરો દેવા અને આપણે ઘરે એકલા હતા, એટલે કે રાણો રાણાની રીતે હતો, રાણાએ પૂરી બનાવી નાખી. ના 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 ના, હસી મજાકની વાતો છે, એવું કાંઈ નથી, પણ જમવાનું હાથે બનાવીને પછી મેં જરીક ખાઈ લીધું અને હવે નવરો થઈ ગયો છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.